આચાર પ્રાપ્ત થઈ છે મોડાસાના વર્થુમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ ગોસ્વામી પડીમાં માં છેલ્લા દસ દિવસથી અનિયમિત પાણીની સમસ્યા સર્જાય છે રાત્રિના બે વાગે માત્ર ત્રીસ મિનિટ પાણી અપાય છે કેટલાક લોકોના કારણે સ્થાનિક દસ ઘરોના રહીશો સાથે ન્યાય

અને પોણી આવે તો રાતના બે વાગે પોણી આવે છે કે જે અડધો કલાક માટે જ આવે છે એમાં ઉપર ટોકો પર જ્યારે પાણી ચડાવવાની વાત આવે તો મોટા રાતના બે બે વાગે અમે ચાલુ કરીને મોટર ચાલુ કરીને પાણી ચઢાવીએ છીએ હવે વારંવાર અમે પંચાયતમાં કેવું અને વોટર વર્ક્સમાં જે ભાઈ છે ને વારંવાર કહેવામાં આવ્યું કે એમ બી એવું કેવું છે કે તળિયામાં પાણી આવે જ છે એમ પણ અજાણી વ્યક્તિ નામ તો દસ કરોડ પોણી બંધ કર્યું છે અને એક ના પોણી ચડવામાં આવે છે ખબર નહીં અમે કયા કારણથી અને હું ગણતરીથી એવી લગાવ્યો છે કઈ નથી અમારું પોણી જે છેલ્લા ત્રણ દિવસથી પાણી નથી આવ્યું એવું તો ખોટું નથી જોકે આવ્યું હતું કાલે રાતના બે વાગે પાણી આવ્યું હતું અડધો કલાક માટે પણ અત્યારે હાલ ટોકા જોવામાં તો ખાલી કમ છે સવારે કાલે રાતના બે વાગ્યાથી અત્યારે હું જે બિલકુલ ટેકુ પાણી નથી આવ્યું અમારે તો અત્યારે જે હાજની સરકાર કે જે ભાજપ સરકાર જે મોટી મોટી વાતો કરી રહી છે કે હર ઘેર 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 પાણી આપણા આપવામાં આવશે તો આ જે ત્રણ દિવસથી અમારું જે ગુસ્વામી ની અંદર જે પાણી નથી આવતું તો સરકારનું હું કહેવા માંગુ છું કે તે આ જે કાગળ ઉપર ચાલી રહ્યું છે કે પછી બીજી અમુક ગોળીઓ મારી રહી છે અત્યારે આ એટલે ખાસ વિનંતી છે કે અમારા ત્રણ જે આ ત્રણ દિવસથી જે પાણી નથી આવતું કર એવું નથી કે આખો દિવસ પાણી હાલ હોય પણ ફક્ત બે કલાક માટે પણ હા પાણી કોઈ પણ ટાઈમે કે જે ચાલુ દિવસોમાં રાતના નહીં પણ ચાલુ દિવસમાં ખાલી બે કલાક પાણી અમને ના ને તો પણ માટે પાણી ઘણું છે હા આખો દિવસ પાણી જોઈતું નથી એટલે સરકાર પંચાયત તમામ વ્યક્તિઓને વિનંતી કરવામાં આવે છે કે ખાલી બે કલાક વ્યવસ્થિત પાણી આલું કે જે ઉપર ટોકોમાં પાણી ચડે અને ટોકામાં પાણી ચડે એવું નહીં તો મોટર લગાવીને ચડાવ્યું પણ કમસે કમ બે કલાક પાણી હાલ રાત ના લેવા અમારી વિનંતી છે કે રાતના ઉજાગરા ના વેરા પડ્યો કે જે રાત્રે બહલો રાત બે વાગ્યા પીવાનું પાણી ભરી રહ્યો છે આ બધા ભરવામાં આવે કે જે બે વાગે ઉઠીને પાણી ભર્યું છે બે બે વાગે પાણી છે વિનંતી દિવસે કલાક પાણી રાતે પાણી આવે છે રાતે બે વાગે પાણી આપે અને દિવસે ઢોરવાનું પીવાની પણ તકલીફ બહુ પડે છે તો આ સરકાર મોટી મોટી પાણી ને મોટી મોટી યોજનાઓ કરેલી છે છતાં પણ આટલી ગામડાઓ પરિસ્થિતિ વિકટ બની છે તો સરકાર વિશે મારે શું છે જણાવું